પોરબંદરના ચોપાટી નજીક આવેલા સર્કિટ હાઉસ સામેના રોડ પર વરસાદ દરમિયાન ગોઠણડૂબ પાણી ભરાઈ જાય છે, જેથી અહીં આવતા મહાનુભાવોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડે છે. તાજેતરમાં જ પડેલા વરસાદને લઈને આ રોડ પર પાણી ભરાયા હતા, જેથી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક આ પાણીના નિકાલ માટે મોટા પાઇપ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. porbandar શહેરમાં સામાન્ય વરસાદ દરમિયાન પણ અમુક રોડ પર વિસ્તારોમાં પાણી ભરાવાની ફરિયાદો સામે આવે છે, જેમાં પોરબંદરના ચોપાટી નજીક આવેલ સર્કિટ હાઉસ સામેના માર્ગ પર પણ વરસાદી પાણીનો ભરાવો થાય છે. તાજેતરમાં શહેરમાં પડેલા ધોધમાર વરસાદ બાદ સર્કિટ હાઉસ સામેના માર્ગ પણ ગોઠણડૂબ પાણી ભરાયા હતા. આ રોડ પર છેલ્લા ઘણા વર્ષોથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. આ રોડ પર વરસાદી પાણી ભરાવવાથી વાહન ચાલકોને પણ પસાર થવામાં મુશ્કેલી વેઠવી પડે છે, તો અમુક વાહન ચાલકો વાહનો પણ પાણીને લીધે બંધ પડી જતા હતા. શહેરમાં સર્કિટ હાઉસ નજીક વરસાદી પાણી ભરાવાને લીધે અહીં આવતા મહાનુભાવોને પણ મુશ્કેલી વેઠવી પડી રહી હતી. આ સમસ્યાનું નિરાકરણ માટે porbandar મહાનગરપાલિકા દ્વારા પાઇપ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ આ કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.